આજના દિવસે શીખ ધર્મના 10મા ગુરુ ગુરુ ગોવિંદસિંહજીના બંને સાહિબજાદા જોરાવરસિંહ અને ફતેહસિંહને શ્રદ્ધાંજલિ આપવામાં આવે છે, ત્યારે આજે વીર બાળ દિવસ પર મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ થલતેજ ગુરુદ્વારા પહોંચ્યા હતા અને શ્રદ્ધાંજલિ અર્પણ કરી હતી. મુખ્યમંત્રીએ માથા પર પાઘડી બાંધી લંગરમાં પ્રસાદ વિતરણ કર્યું હતું અને જણાવ્યું હતું કે તેમના સાહસ, શૌર્ય અને શહાદત દેશવાસીઓ માટે સત્યના માર્ગે અડગ રહેવાનો અખૂટ પ્રેરણા સ્ત્રોત બની રહેશે. અમદાવાદ શહેરમાં ગુનાખોરીને ડામવા માટે પોલીસે નવી પહેલ શરૂ કરી છે. અમદાવાદના પૂર્વ વિસ્તારના એચ ડિવિઝન પોલીસ મથકમાં ગુનાહિત ઇતિહાસ ધરાવતા અને પોલીસ ચોપડે જેમના નામ ચડી ગયા હોય તેવા આરોપીઓને બોલાવાયા હતા, જેમાં બાપુનગર, ગોમતીપુર, રખિયાલ સહિતના વિસ્તારોના ગુનેગારોને બોલાવી ડીસીપી અને પીઆઈ સહિતના અધિકારીઓએ મીટિંગ કરી હતી. પોલીસ દ્વારા બોલાવવામાં આવેલા આરોપીઓમાંથી પાસા હેઠળના 42, તડીપાર થયેલા 27 ઉપરાંત અન્ય ગુનામાં સંડોવાયેલા 8 આરોપી સહિત કુલ 77 આરોપીઓને બોલાવીને ગુનાહિત પ્રવૃત્તિ છોડીને ધંધો વ્યવસાય કરવા માટે સમજાવાયા હતા. ઘુમામાં જમીન ખરીદ્યા વગર સ્કીમ બહાર પાડીને 8 લોકો પાસેથી 2.23 કરોડ પડાવનાર જયદીપ કોટકની પોલીસે ધરપકડ કરી છે. પ્રિવિલોન બિલ્ડકોન એલએલપી નામની ભાગીદારી પેઢીથી આરોપીએ રેરાની પરમિશન વિના જ ઘુમામાં 22 માળની રેસિડેન્શિયલ અને કોમર્શિયલ સ્કીમની જાહેરાત કરીને લોકો પાસેથી એડવાન્સમાં નાણાં લેવાનું શરૂ કર્યું હતું. બાદમાં આરોપીઓ આ જમીન પરથી સ્કીમના બોર્ડ ઉતારીને ફરાર થઈ ગયા હતા. ત્યારે બોપલ પોલીસે કરોડોની ઠગાઈ કરનાર જયદીપ કોટકની ધરપકડ કરી અન્ય બે આરોપી ફરાર હોવાથી તેમની શોધખોળ શરૂ કરી છે.